મિત્રો નરેન્દ્ર મોદી ભારતના વર્તમાન વડાપ્રધાન એક એવું નામ છે જે ભારતીય રાજકારણમાં ગુંજે છે બે હજાર ચૌદમાં પ્રથમ વખત વડાપ્રધાન તરીકે ચૂંટાયા બાદ તેમણે બે હજાર ઓગણીસમાં બીજી વખત ચૂંટણી જીતી અને હવે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પણ તે ત્રીજી વખત સત્તામાં આવી ગયા તેમની નેતૃત્વ શૈલી નિર્ણય લેવાની ક્ષમતા અને વિકાસની દિશામાં કરેલા પ્રયાસોને કારણે તેઓ ભારતમાં એક મજબૂત રાજકીય વ્યક્તિત્વ તરીકે ઉભરીને આવ્યા છે પરંતુ એક પ્રશ્ન જે હવે ચર્ચામાં આવી રહ્યો છે કે શું નરેન્દ્ર મોદી બે હજાર પોતાની ખુરશી એમને છોડવી પડશે આ પ્રશ્નનો જવાબ આપવા માટે આપણે ઘણા પાસાઓ ઉપર ધ્યાન આપવું પડશે જેમ કે રાજકીય પરિસ્થિતિ તેમની પાર્ટીની અંદરની ગતિશીલતા વિપક્ષની શક્તિ અને જનતાની અપેક્ષાઓ મિત્રો જ્યારે આપણે આ વિષય ઉપર વિચારીએ છીએ ત્યારે નરેન્દ્ર મોદીજી હજી પણ ભારતના વડાપ્રધાન તરીકે કાર્યરત છે હાલમાં તેમની ત્રીજી ટર્મ ચાલી રહી છે અને તેમની સરકાર બે હાજર ઓગણત્રીસ સુધી હજી ચાલવાની છે જો કોઈ મોટું રાજકીય ઉથલપુથલ ન થાય તો પછી આ પ્રશ્નો ઉભો કેમ થઈ રહ્યું છે શું આ એક અફવા છે રાજકીય ષડયંત્ર છે કે પછી ભવિષ્યની કોઈ શક્યતા મિત્રો આ વિડીયોમાં આપણે આ બધું જાણવાનો પ્રયત્ન કરીશું માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો નરેન્દ્ર મોદીજીની રાજકીય સફર ગુજરાતથી શરૂ થઈ હતી તેઓ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને બે હાજર ચૌદ સુધી રજૂ ઓળખવામાં આવે છે આ વિકાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું બે હાજર ચૌદ માં જયારે તેઓ ભાજપના નેતૃત્વમાં રાષ્ટ્રીય સ્તરે આવ્યા ત્યારે તેમણે આ જ વિઝનને ભારત માટે અપનાવ્યું સબકા સાથ સબકા વિકાસ જેવા નારાઓએ જનતાને આકર્ષી અને બે માં તેમની પાર્ટીએ બહુમતી મેળવી એના પછી બે ની ચૂંટણીમાં પણ તેમની લોકપ્રિયતા બિલકુલ પણ ઓછી નહોતી થઈ જોકે મિત્રો વર્ષ બે ની ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી નથી મળી એમને એક ગઠબંધનની સરકાર બનાવવી પડી છે આ એક એવું પરિબળ છે જે બે હજાર પચીસમાં તેમની કુર્સી ઉપર પ્રશ્ન ઊભો કરે છે કે કારણ કે ગઠબંધન સરકારમાં સ્થિરતા હંમેશા એક પડકાર રહે છે નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર પ પચીસમાં છોડવી પડશે એવું કેવું એક અનુમાન હોઈ શકે છે પરંતુ આની પાછળ કેટલાક કારણો હોઈ શકે છે ચાલો એના ઉપર એક એક કરીને નજર નાખીએ સૌથી પહેલું છે મિત્રો ગઠબંધનનું દબાણ બે હજાર ચોવીસની ની ચૂંટણી પછી ભાજપને એનડીએના સાથી પક્ષો ઉપર નિર્ભર રહેવું પડ્યું છે જો આ આ સાથી પક્ષો વચ્ચે મતભેદ થાય અથવા તો તો સરકારમાંથી સમર્થન પાછું ખેંચે જે સરકાર છે એ આવી શકે છે સ્થિતિમાં નરેન્દ્ર મોદી ઉપર રાજીનામું આપવાનું દબાણ વધી શકે છે બે હજાર પચીસમાં માં જો આવું કંઈ થાય તો મિત્રો તેમને ખુરશી છોડવી પડે તેવી શક્યતાને આપણે નકારી ન શકીએ બીજું છે પાર્ટીની અંદરની ગતિશીલતા ભાજપમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહનું વર્ચસ્વ રહ્યું છે પરંતુ તેની ત્રીજી ટર્મમાં નવા નેતાઓને તક આપવાની માંગ ઉઠી શકે છે જો પાર્ટીના અંદરથી જ કોઈ મોટો વિરોધ ઉભો થાય અથવા નવું નેતૃત્વ ઉભરે

ચોથું છે સ્વાસ્થ્ય અથવા તો વ્યક્તિગત કારણો મિત્રો નરેન્દ્ર મોદીજીની ઉંમર હવે ચુમ્મોતેર વર્ષથી વધારે છે જો આવી સ્થિતિમાં તેમનું સ્વાસ્થ્ય બગડે અથવા તેઓ વ્યક્તિગત કારણોસર રાજકારણમાંથી નેતૃત્વ પાછું લેવાનું નક્કી કરે તો બે હજાર પચીસમાં નરેન્દ્ર મોદીજી પોતાની મેળે જ ખુરશી છોડી શકે છે જો કે તેમની ઉર્જા અને કાર્યશૈલી જોતા આ શક્ય નથી લાગતું મિત્રો હવે આપણે વાત કરીએ વિપક્ષની ભૂમિકા ઉપર વિપક્ષ ખાસ કરીને કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપને સખત ટક્કર આપવામાં સફળ રહ્યા હતા બે હજાર પચીસમાં જો વિપક્ષ એકજૂટ થઈ અને સરકારના વિરોધમાં અવિશ્વાસ પ્રસ્તાવ લાવે અને ગઠબંધનના કેટલાક સાક્ષી પક્ષો તેમની સાથે જોડાય તો સરકાર મુશ્કેલીમાં મુકાઈ શકે છે પરંતુ આ માટે વિપક્ષને મજબૂત રણનીતિ અને મોદીજી મોદીજીની લોકપ્રિયતા હંમેશા તેમની મજબૂતી રહી છે પરંતુ બે હાજર પચીસ માં જો જનતા તેમની નીતિઓથી નારાજ થશે તો તેમની કુરસી જોખમમાં આવી શકે છે ઉદાહરણ તરીકે જો આયુષ્માન ભારત પીએમ કિસાન કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવી યોજનાઓનો લાભ જનતા સુધી ન પહોંચે તો તેમની છબીને નુકસાન થઈ શકે છે અંતમાં મિત્રો આપણે એટલું જ કહીશું કે નરેન્દ્ર મોદીજીને બે હજાર પચીસમાં કુર્સી છોડવી પડશે કે નહીં એ હજી પણ માત્ર એક અનુમાન જ છે હાલના સમયે એપ્રિલ બે હજાર પચીસમાં તેઓ સત્તામાં છે અને તેમની સરકાર સ્થિર દેખાય છે પરંતુ રાજકારણ એક એવું ક્ષેત્ર છે જ્યાં કાંઈ પણ નિશ્ચિત નથી ગઠબંધનનું દબાણ પાર્ટીની અંદરની ગતિશીલતા જનતાનો રોષ કે વિપક્ષની રણનીતિ આ બધા પરિબળો આ નિર્ણયને પ્રભાવિત કરી શકે છે જો કે મોદીની મજબૂત નેતૃત્વ શૈલી અને જન સમર્થનને જોતા તેઓ બે હજાર ઓગણત્રીસ સુધી પોતાની ટર્મ પૂરી કરી શકે તેવી શક્યતાઓ વધુ લાગી રહી છે પણ મિત્રો આમ છતાં પણ જે આખરી નિર્ણય છે એ તો સમય જ રહેશે મિત્રો નરેન્દ્ર દામોદરદાસ મોદીનો જન્મ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચાસના ના રોજ ગુજરાતના નાનકડા વડનગર ગામમાં થયો હતો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મતલબ કે આરએસએસ ના પ્રચારક તરીકે તેમણે રાજનીતિક જીવનની શરૂઆત કરી એના પછી ભારતીય જનતા પાર્ટી બીજેપી રાજકીય ક્ષેત્રે પોતાની કાર્યકિર્દી બનાવી બે હજાર એકથી થી બે હજાર ચૌદ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે રાજ્યના વિકાસ માટે કામ કર્યું જેને ગુજરાત મોડલ તરીકે ઓળખવામાં આવે છે બે હજાર ચૌદમાં માં લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ ઐતિહાસિક જીત મેળવી અને મોદી તેના પછી દેશના પ્રધાનમંત્રી બન્યા તેમના નેતૃત્વમાં ભારતે આર્થિક સુધારા ડિજિટલ ક્રાંતિ અને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત સ્થાન મેળવ્યું છે પરંતુ બે હજાર પચીસ માં તેઓ પંચોતેર વર્ષના થશે ત્યારે એક નવી ચર્ચા શરૂ થઈ છે કે શું તેઓ પોતાની રાજકીય કાર્યકિર્દીને વિરામ આપશે આ પ્રશ્નના મૂળમાં બીજેપી અને આરએસએસની આંતરિક ગતિશીલતા મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને દેશની રાજકીય પરિસ્થિતિ સામેલ છે સપ્ટેમ્બર બે ની તારીખ કોઈ સાધારણ તારીખ નથી સત્તર સપ્ટેમ્બર બે ના રોજ નરેન્દ્ર મોદીજી પંચોતેર વર્ષના થશે આ તારીખની ચર્ચા સૌપ્રથમ ત્યારે થઈ જ્યારે વિપક્ષી નેતાઓએ જેમ કે શિવસેનાના નેતા સંજય રાવતે દાવો કર્યો કે મોદી આ ઉંમરે નિવૃત્તિ લેશે આ દાવાને આધાર મળ્યો બીજેપીના એક કથિત અલિખિત નિયમથી જેમાં કહેવાયું હતું કે પંચોતેર વર્ષથી વધુ ઉંમરના નેતાઓને મંત્રી પદ સ્વીકારવું ન જોઈએ આ નિયમનો ઉલ્લેખ બે હજાર ચૌદમાં માં થયો હતો જ્યારે વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ મુરલી મનોહર જોશીને સ્થાન આપવામાં જો જોકે બીજેપીએ આ નિયમને સત્તાવાર રીતે ક્યારે પણ સ્વીકાર્યો નથી અને હાલના કેબિનેટમાં પણ પંચોતેર વર્ષથી વધારે ઉંમરના નેતા છે જેમ કે જીતન રામ માંઝી સામેલ છે આમ છતાં પણ સંજય રાઉતે માર્ચ બે હજાર પચીસ માં દાવો કર્યો હતો કે મોદીએ નાગપુરમાં આરએસએસના મુલાકાત દરમિયાન નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે કરી હતી અને તેમના ઉત્તરાધિકારીની ચર્ચા થઈ હતી આ દાવાને બીજેપીના નેતાઓએ નકારી કાઢ્યો છે પરંતુ આગ તો લાગી ગઈ આરએસએસ ભારતીય જનતા પાર્ટીની વિચારધારક માતૃ સંસ્થા છે નરેન્દ્ર મોદી પોતે આરએસએસના પ્રચારક રહી ચૂક્યા છે અને તેમની રાજકીય સફળતામાં સફળતા મોટો હાથ છે પણ કેટલાક રાજકીય વિશ્લેષકો માને છે કે આરએસએસ હવે નવી પેઢીના નેતૃત્વને આગળ લાવવા માંગે છે સપ્ટેમ્બર પચીસ પ્રધાનમંત્રી પદ ઉપર હશે અને આરએસએસને લાગી શકે છે કે હવે નવા ચહેરાની જરૂર છે જે યુવાઓને પ્રેરિત કરી શકે આરએસએસના એસ સો વર્ષ પૂર્ણ થવાની ઉજવણી બે હાજર પચીસ માં થશે અને આ પ્રસંગે સંઘ મોટો નિર્ણય લઈ શકે છે જો મોદી નિવૃત્તિ લે તો એક નવા પસંદ કરી શકે છે જે વિચારધારા ને આગળ લઈ જાય અને નવી ચૂંટણીઓમાં બીજેપી ને મજબૂત રાખે આમાં યોગી આદિત્યનાથ અમિત શાહ કે દેવેન્દ્ર ફડનવીસ જેવા નામો ચર્ચામાં છે નરેન્દ્ર મોદી એક એવું નામ છે કે જેમને પોતાનું જીવન રાષ્ટ્ર સેવા માટે સમર્પિત કર્યું છે પરંતુ પંચોતેર વર્ષની ઉંમરે શું તેઓ નિવૃત્તિ લઈને આધ્યાત્મિક જીવન જીવવા પોતે આ વિષય ઉપર સ્પષ્ટ નિવેદન નથી આપ્યું પરંતુ તેમના ભાષણોમાં અને ઘણી ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાની વાત તેઓ કરતા રહે છે તો શક્ય છે કે લાંબા રાજકીય જીવન પછી તેઓ આરામ કરવા માંગે બે હજાર ચોવીસની ની લોકસભા ચૂંટણીમાં ફરી એકવાર બીજેપી સત્તામાં આવી ગઈ 2024 ચૂંટણી જીત્યા એના પછી લગભગ 1.5 વર્ષ વીતી ચૂક્યા છે અને હવે આવનારા સમયમાં મિત્રો આર્થિક પડકારો મોંઘવારી બેરોજગારી અને આંતરરાષ્ટ્રીય સંબંધો મહત્વની ભૂમિકા ભજવશે જો સરકાર આ મુદ્દાઓ ઉપર સફળ નહીં રહે તો વિપક્ષ દ્વારા મોદી ઉપર દબાણ વધી શકે છે અને આંતરિક પાર્ટીમાં પણ નેતૃત્વ પરિવર્તનની માંગ ઉઠી શકે છે બીજી તરફ મોદીની લોકપ્રિયતા એકબંધ રહે તો તેઓ 2029 ની ચૂંટણી સુધી પ્રધાનમંત્રીનો પદ સંભાળી પણ શકે છે પણ વિપક્ષીઓનો એમ દાવો છે કે આરએસએસ અને બીજેપીના અંદરના કેટલા કેટલાક એવું નેતૃત્વ હવે ઈચ્છે છે જે યુવા મતદારોને આકર્ષી શકે જો મોદી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં નિવૃત્તિ લે તો પ્રશ્ન ઊભો થાય છે કે તેમનું સ્થાન કોણ લેશે બીજેપીમાં ઘણા મજબૂત નેતાઓ છે જેમાંથી સૌથી પહેલા તો યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હિન્દુત્વના મજબૂત પ્રતીક છે તેમની કડક શાસન શૈલી અને આરએસએસ સાથેના ગાંઢ સંબંધો તેમને મોદીના ઉત્તરાધિકારી તરીકે મજબૂત દાવેદાર બનાવે છે પછી અમિત શાહ ગૃહમંત્રી અમિત શાહ અને મોદીના સૌથી નજીકના સાથી છે અને પાર્ટીની રણનીતિમાં માસ્ટર ગણાય છે તેમનું સંગ સંગઠનાત્મક કૌશલ્ય અને રાજકીય ચતુરાઈ તેમને ખૂબ જ મોટો ઉમેદવાર બનાવે છે પછી મહારાષ્ટ્રના દેવેન્દ્ર ફડણવીસ જે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસ એક યુવા અને ગતિશીલ નેતા છે સંજય રાવતે દાવો કર્યો હતો કે મોદીનો ઉત્તરાધિકારી મહારાષ્ટ્રમાંથી હશે જે લાવે છે આ ઉપરાંત મિત્રો ગડકરી રાજનાથ સિંહ અને જેપી જેવા નેતાઓ પણ સંભવિત દાવેદારોની લિસ્ટમાં સામેલ છે વિપક્ષી દળો જેમ કે ખાસ કરીને કોંગ્રેસ આમ આદમી પાર્ટી અને ટીએમસી મોદીની નિવૃત્તિની અટકણો હવા આપી રહ્યા છે તેમનું માનવું છે કે મોદીના નેતૃત્વ વિના બીજેપી નબળી પડશે અને તેમને બે હાજર ઓગણત્રીસ ની ચૂંટણીમાં સરકાર બનાવવાની તક મળશે પરંતુ જો બીજેપી એક મજબૂત ઉત્તરાધિકારી રજૂ કરે તો વિપક્ષ માટે આ એક નવો પડકાર બની શકે છે મોદીની નિવૃત્તિની ઘટના ભારતની અંદર અને બહાર બંને જગ્યાએ મોટી અસર કરશે ભારતના લોકો મોદીને એક ચારસમેટિક નેતા તરીકે જુએ છે અને તેમના જવાથી રાજકીય ક્ષેત્રમાં શૂન્ય શૂન્યવાવકાશ ઉભો થશે આંતરરાષ્ટ્રીય સ્તરે મોદીએ ભારતને એક મજબૂત ખેલાડી તરીકે રજૂ કર્યું છે અને તેમના અનુગામી પાસે આ સ્થિતિને જાણવવાનો મોટો પડકાર હશે અંતમાં મિત્રો સપ્ટેમ્બર બે માં મોદી દેશના પ્રધાનમંત્રી રહેશે કે નહીં તે હજુ રહસ્ય છે આ નિર્ણયમાં આરએસએસની ભૂમિકા મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને રાજકીય પરિસ્થિતિ મહત્વના પરિબળો હશે જો તેઓ નિવૃત્તિ લે તો ભારતના રાજકારણમાં એક નવો અધ્યાય શરૂ થશે જેમાં નવું નેતૃત્વ દેશની દિશાને નક્કી કરશે પરંતુ જો તેઓ ચાલુ રાખે તો તેમની લોકપ્રિયતા અને નેતૃત્વ શૈલી ભારતને હજી પણ આગળ વધારશે તો મિત્રો તમને શું લાગે છે શું આવનારા સમય દરમિયાન સપ્ટેમ્બર બે હજાર પચીસમાં શું નરેન્દ્ર મોદીજી નિવૃત્તિ લઈ શકે છે અને જો નિવૃત્તિ લેશે મોદીજી તો પછી એમના પછી એમનો ઉત્તરાધિકારી કોણ છે મતલબ કે પછી પ્રધાનમંત્રી કોણ બની શકે છે તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ